તો છે ને, જ્યારે એની પ્રાથમિક સારવાર સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં ચાલતી હતી ત્યારે એ ડૉક્ટર સામે એગ્રેસિવ થઈ અને "Let me die" એ તરીકે એનું પોતાનું વારંવાર એ ઉચ્ચારણ કરતો હતો. આ સિવાય બીજી કોઈ અમને એવી કોઈ માહિતી
સ્ટુડન્ટ પણ કેટલાક ભેગા થઈને જે પ્રકારે ઘટનાને વખોડી રહ્યા છે, એકઠા થઈ રહ્યા છે, શું માંગ કરી રહ્યા છે, ખ્યાલ છે?
ના, આ બાબતે અમને હજુ કોઈ વિશેષ એવી માહિતી છે નથી. ત્યાં બનાવવાળી જે છે એસવીએનની તપાસ કરવામાં આવશે. તો છે ને, જ્યારે એની પ્રાથમિક સારવાર સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં ચાલતી હતી ત્યારે એ ડૉક્ટર સામે એગ્રેસિવ થઈ અને "Let me die" એ તરીકે એનું પોતાનું વારંવાર એ ઉચ્ચારણ કરતો હતો. આ સિવાય બીજી કોઈ અમને એવી કોઈ માહિતી
સ્ટુડન્ટ પણ કેટલાક ભેગા થઈને જે પ્રકારે ઘટનાને વખોડી રહ્યા છે, એકઠા થઈ રહ્યા છે, શું માંગ કરી રહ્યા છે, ખ્યાલ છે?
ના, આ બાબતે અમને હજુ કોઈ વિશેષ એવી માહિતી છે નથી. ત્યાં બનાવવાળી જે છે એસવીએનની તપાસ કરવામાં આવશે.